નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું, જેના બે ઠરાવ પણ કર્યા હતા. ઓગસ્ટ સપ્ટેમ્બર કૃષિ રાહત પેકેજ અને ઓક્ટોબર રાહત પેકેજ. તો તેની અંદર આપે ફોર્મ ભરી દીધું કે બાકી છે એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તો ચાલો જાણી લઈએ. પ્રથમ તબક્કામાં વાવથરાદ, પાટણ, કચ્છ, પંચમહાલ અને જૂનાગઢ જિલ્લામાં પિયત અને બિનપિયત એક સમાન સહાય આપવાનો રાજ્ય સરકારનો નિર્ણય કર્યો હતો અને જેના ફોર્મ અગિયાર નવેમ્બરથી શરૂ થયા હતા. તો જેની અંદર પંદર દિવસનો સમય આપવામાં આવ્યો હતો. જ્યારે બાકીના જિલ્લાઓ માટે ચૌદમી નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થયા હતા, જેની અંદર પણ પંદર દિવસનો સમય આપવામાં આવ્યો હતો. જે કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ ઉપર વીસી કે વેલી મારફત ઓનલાઈન અરજી કરવાની હતી. તો જે પ્રથમ તબક્કાના પાંચ જિલ્લાઓ માટે હતું તો અગિયાર નવેમ્બરથી શરૂ થયા હતા, તો તેના પંદર દિવસ ગણીએ તો એ આજે પૂર્ણ થાય છે. તો તમારા ગામના વીસી કે વીલી મારફત તાત્કાલિક આજે જ તમે સંપર્ક કરી લો, કારણ કે હજુ સુધી એવી કોઈ અપડેટ નથી કે તારીખની. જ્યારે પણ તારીખ વધારવાની અપડેટ આવશે તો અમે તમને ચોક્કસથી જણાવીશું. આ પાંચ જિલ્લા સિવાયના ચૌદ નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થયા હતા, ત્યારથી પંદર દિવસ ગણી લો તો ચૌદ પંદર ઓગણત્રીસ કે અઠ્યાવીસ તારીખ તેની છેલ્લી હોઈ શકે છે. તો તેની અંદર આપ ફોર્મ ના ભર્યું હોય તો ઝડપથી ભરી નાખો. બીજું કે જ્યારે પણ આ ફોર્મ ભરાઈ રહેશે ત્યારે રાજ્ય સરકાર તાત્કાલિક એ સહાય આપવાનો નિર્ણય પણ ખેડૂતના ખાતાની અંદર સીધા બેંક ખાતાની અંદર જમા થશે. તો ફોર્મ ભર્યું કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને તાત્કાલિક તમારા ગામના વીસીનો તમે સંપર્ક કરી લો, જેથી તમારું ફોર્મ ભરાઈ ગયું કે કેમ એ તમને ખાતરી થઈ જાય. જ્યારે પણ કૃષિ રાહત પેકેજની નવી અપડેટ આવશે, નવી માહિતી આવશે તો અમે અમારી ચેનલમાં મૂકતા રહીશું. તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરી નાખજો. Thank you, આભાર.